કોરોનાના નવા વેરિયન્ટનો ગુજરાતમાં પગ પસારો થઈ ગયો છે અને ખૂબ જ ઝડપથી લોકો કોરોનાના આ નવા વેરિયન્ટની ઝપેટમાં આવી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં નવા વેરિયન્ટ સામે લડવા છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સી બી ચોબીસા સાથેની વાતચીતમાં તેમણે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા શું તૈયારી કરી છે તે વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે કોરોનાના નવા વેરિયન્ટને પગ પસારો જોતા શંકાસ્પદ દર્દીઓના ટેસ્ટ માટે પૂરતી વ્યવસ્થા અને પૂરતી આરટીપીસીઆર તેમજ એન્ટીજન કીટ ઉપલબ્ધ હોવાનું તેમજ જિલ્લાના તમામ તાલુકા મથકે આવેલા સીએચસી ખાતેના ઓક્સિજન પીએસએ પ્લાન્ટ કાર્યરત હોવાનું, સાથે જિલ્લા મથકે આવેલા જનરલ હોસ્પિટલ ખાતે એકસો ને તેર મેટ્રિક ટન ઓક્સિજન સ્ટોરેજ પ્લાન્ટની સાથે ચારસો ને સિત્તેર જેટલા ભરેલા ઓક્સિજન સિલિન્ડર ઉપલબ્ધ હોવાનું અને વીસ બેડનું એક એક આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવાયો છે. જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લાવાસીઓને કોરોનાના નવા વેરિયન્ટથી ગભરાવાની નહીં પણ સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે.
હાલમાં કોરોનાના નવા વેરિયન્ટનો ગુજરાતમાં પણ પગપેસારો થયો છે અને આના લીધે અમે છોટાઉદેપુર જિલ્લામાં પણ સંપૂર્ણપણે એનાથી રક્ષણ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. હમણાં જ અઠવાડિયા પહેલાં અમારા જે ઓક્સિજનના પ્લાન્ટ છે એમનું મોક ડ્રીલ પણ યોજવામાં આવ્યું હતું. એ ચાલુ છે કે નથી, બધાને આપણે ચાલુ કન્ડિશનમાં રાખેલા છે. એના ઉપરાંત આરટીપીસીઆર તથા એન્ટીજન ટેસ્ટ કરવા માટેની સૂચનાઓ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા જનરલ હોસ્પિટલ કક્ષાએ અમે સૂચનાઓ આપી દીધી છે કેસો વધારવા માટે, ટેસ્ટ વધારવા માટે તથા જનરલ હોસ્પિટલને પણ સૂચના આપી છે કે ઓછામાં ઓછા વીસ બેડનો એક આઇસોલેશન વાર્ડ તૈયાર કરે, કોવિડ વાર્ડ, તાકી ભવિષ્યમાં અગર કોઈ કેસો અહીંયા પોઝિટિવ આવે તો એમની સારી રીતે સારવાર થઈ શકે. હાલમાં આપણા જિલ્લામાં છ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે અને પીએસએ પ્લાન્ટ જે છે એકસો તેર ઓક્સિજનના મેટ્રિક ટનના સુવિધાઓ છે. એના ઉપરાંત ચારસો સાઠ ઓક્સિજન સિલિન્ડર્સ ભરેલા છે. એટલે હાલ પૂરતા અમારી જે તૈયારી છે એ પૂરતી દેખાય છે અને ભવિષ્યમાં પણ અમે આ ન્યૂ વેરિયન્ટની સામે લડવા માટે સજ્જ છીએ. એ જનતા માટે એટલું જ છે કે આ ન્યૂ વેરિયન્ટ એટલું બધું વિરુલેન્ટ નથી, એટલા માટે ગભરાવાની જરૂર નથી. જે રીતે આપણે ગઈ વખતે જે ધ્યાન રાખતા હતા સોશિયલ ડિસ્ટન્સિંગનું, હા, હેન્ડ વોશ વગેરે એ બધું જે ધ્યાન રાખતા હતા, ક્રાઉડિંગમાં ન જવું, એ પ્રમાણેનું બધું જ ધ્યાન રાખવાની જરૂર છે, પણ બીવાની જરૂર નથી. કેમ કે જે રીતે અત્યાર સુધી આપણે બધા જ વેવ્સને ઓવરકમ કર્યું છે એ પ્રમાણે આ વેવ્સને પણ આવી આપણે ઓવરકમ કરીશું એ પ્રમાણેની આશા.